ઉનાનું સિવિલ હોસ્પિટલ છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, ત્યાં પહોંચ્યા છે અને અહીંયા
આ મહિને સારો એવો આંકડો થયો છે. 249 જેટલી ડિલિવરી થઈ છે આ મહિને.
ખાસ કરીને ઉનાની જનતા હોય, ગામડાની જનતા હોય, એટલે તમે શું સંદેશો આપવા માંગો છો આ બાબતે?
અમારો એટલો જ સંદેશો છે કે ગવર્મેન્ટમાં સરકાર ફ્રી જ આપે છે, પણ તેમ છતાં લોકો ફેસિલિટી લેતા નથી. એટલે જો થોડોક વિશ્વાસ કરો અમારી પાસે અને આવે અમારી પાસે, અમે એમને પૂરતી સહાય સુવિધા બધું આપશું કરે.
એટલે ઘણી વખત શું થતું હોય છે, ગામડાઓ અથવા તો સિટીના લોકો હોય છે, મહિલાઓને એવું થતું હોય છે કે ભાઈ અમે સરકારી હોસ્પિટલ ઉનામાં જશું તો અહીંયા સુવિધા નહીં આપવામાં આવશે, અહીંયા સિઝેરિયન કરશે, એટલા માટે પ્રાઇવેટ દવાખાનું તરફ ધકેલાતા હોય છે. પરંતુ એ લોકો માટે શું કહેશો? નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોલ. હાલ અત્યારે અમે ઉનાનું સિવિલ હોસ્પિટલ છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, ત્યાં પહોંચ્યા છીએ અને અહીંયા આ સપ્ટેમ્બર માસની અંદર એક સૌથી મોટો રેકોર્ડ બ્રેક થયો છે, કારણ કે જે મહિલાઓની પ્રસૂતિનો આંકડો છે તે અહીંયા ઉનાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ એટલે કે ઉનાની સરકારી હોસ્પિટલમાં આંકડો છે તે આ વખતે વધારે પાર ગયો છે. અહીંના ગાયનેક હોસ્પિટલના ડૉક્ટર છે, આપણે તેમની સાથે વાત કરીશું. સર, સ્વાગત છે. સૌપ્રથમ આપનું નામ?
ડૉક્ટર ચૌહાણ ઉલ્લાસ.
ઉલ્લાસભાઈ, ખાસ કરીને અહીંયા આજે ડિલિવરીઓ કરવામાં આવી છે, પ્રસૂતિઓ કરવામાં આવી છે, શું આંકડાઓ સામે આવ્યા છે?
આ મહિને સારો એવો આંકડો થયો છે. 249 જેટલી ડિલિવરી થઈ છે આ મહિને.
અને ખાસ કરીને અહીંયા જે લોકો આવતા હોય છે તે કેવા પરિવારમાંથી આવતા હોય છે?
બધા જ વર્ગના પેશન્ટો આવે છે, સારા એવા વર્ગથી. અમે વર્ગથી તો અમારે કંઈ હોય ને, અમારે પેશન્ટ જોવાના હોય.
કઈ કઈ ફેસિલિટીઓ આપવામાં આવે છે?
અહીંયા બધી હાઈ રિસ્ક પેશન્ટ્સ પર અમે લઈએ છીએ, પ્રીવિયસ એલએસસીએસ હોય એ પણ લઈએ છીએ, પ્રીટર્મ હોય છે, બધું જ લઈએ છીએ. અત્યારે આ હોસ્પિટલમાં અમારે બધી સુવિધા ઉપલબ્ધ છે.
અચ્છા, જે આંકડો સામે આવ્યો છે, 249 પ્રસૂતિઓ કરાવવામાં આવી છે, આ પાછળ તમે કોની મહેનત ગણો છો?
આખા જ હોસ્પિટલના ક્લાસ 1થી ક્લાસ 4 બધાનો ફૂલ સપોર્ટ હોય છે. જેમ કે મિશ્રા સાહેબ સુપ્રિન્ટેન્ડન્ટ છે, એમનો ફૂલ સપોર્ટ છે. ફાર્માસિસ્ટ મોરીભાઈ છે, એમનો સપોર્ટ છે. નર્સિંગ સ્ટાફ, ઓટીના, લેબર રૂમના, ક્લાસ 4 છે, આ બધું સાફ સફાઈમાં એમનો યોગ આપે. અમે બે ગાયનેકોલોજીસ્ટ છે, યોગેશ સાહેબ છે, હું છું, બે 24 ઓન કોલ હોઈએ છીએ. અહીંયા મેડિકલ ઓફિસર ચાર છે, એ પણ 24 કલાક એક ઓન કોલ હોય છે. એક પીડિયાટ્રિશિયન છે આપણી પાસે, એ પણ 24 અવર ઓન કોલ હોય છે.
હા સાહેબ, શું કહેશો, ખરેખર જે અહીંયા લોકો આવે છે, 249 ડિલિવરીનો આંકડો છે સામે આવ્યો છે, તમારું શું કહેવું છે આ અંગે?
લોકોનો એક વિશ્વાસ બંધાયેલો છે કે છેલ્લા અમે 3 મહિનાના આંકડા જોઈએ તો એવરેજ અમારી 200 જેટલી ડિલિવરીઓ મેન્ટેન રહી છે. એટલે કે એનો મતલબ એ થાય છે કે લોકોમાં ધીરે ધીરે ગવર્મેન્ટ પ્રત્યેનો વિશ્વાસ વધ્યો છે અને એમને સુવિધાઓ મળી રહી છે ગવર્મેન્ટ સેક્ટરમાં, અને એ પ્રમાણે થોડુંક વર્કલોડ પણ અમારું કામ વધેલું છે, તેમ છતાં અમારી પાસે પૂરતો સ્ટાફ છે, અમે મેનેજ કરીએ છીએ એ રીતનું.
આ ખાસ કરીને ઉનાની જનતા હોય, ગામડાની જનતા હોય, એને તમે શું સંદેશો આપવા માંગો છો આ બાબતે?
અમારો એટલો જ સંદેશો છે કે ગવર્મેન્ટમાં સરકાર ફ્રી જ આપે છે, પણ તેમ છતાં લોકો ફેસિલિટી લેતા નથી. એટલે જો થોડોક વિશ્વાસ કરો અમારી પાસે અને આવે અમારી પાસે, અમે એમને પૂરતી સહાય, સુવિધા બધું આપશું કરે.
હા સાહેબ, મારે જાણવું છે, જ્યારે તમે પ્રસૂતિઓ કરાવતા હોય છે ત્યારે કેવી રીતની હાલત હોય છે? ક્યારે એવું લાગ્યું કે ભાઈ આ બહુ મોટો કેસ છે?
ઘણી વખત એવા કેસીસ આવે, આ બાજુ ગામડાની પબ્લિક રહે એટલે થોડીક વાર હાઈ રિસ્ક આવે, લોકો ટાઈમ ટુ ટાઈમ દેખાડે નહીં અને સીધા લેબરમાં આવે. પણ સુવિધાઓ એટલી સારી છે કે સોનોગ્રાફી મશીન પણ આપણી પાસે છે, એટલે ઇમરજન્સીમાં પણ આવ્યા હોય તો સોનોગ્રાફી થઈ જાય અને બધું જ થઈ જાય છે. રિફરલ રેટ આપણો 1થી 2 ટકાનો જ રહે છે, બહુ રેર, બાકી બધું જ મેનેજ કરીએ છીએ આપણે.
સાહેબ, મહત્ત્વની વાત તો એ પણ સામે આવી છે કે આ ઉના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, એક જિલ્લાની મોટી હોસ્પિટલ તો વેરાવળ છે, પરંતુ આ ઉના શહેરના જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે તે અહીંયા આવતા હોય છે હોસ્પિટલમાં. આ ખૂબ મોટો આંકડો સામે આવ્યો છે, એક મહિનાની અંદર 249 પ્રસૂતિઓ. તમે આંકડાને કઈ રીતે જોઈ રહ્યા છો?
અમારે તો પેશન્ટ આવે એટલે અમારે તો જોવાનો જે આંકડા તમને ગઈકાલે ખબર પડી કે એટલા બધા અમે લોકો કરી ગયા છે. 24 કલાક હવે પેશન્ટ ચાલુ જ રહી છે. દિવસે દસક ડિલિવરીનો તો નોર્મલ રેશિયો થઈ જ ગયો છે.
અચ્છા, તો રોજની કેટલા લોકો મહિલાઓ પેશન્ટ આવતા હોય છે?
8થી 9 રોજ ડિલિવરી એટલી તો થાય જ છે.
લોકોમાં સવાલ હોતો હોય છે કે હોસ્પિટલમાં જશું તો અહીંયા ખાસ કરીને ડિલિવરી છે તે સિઝેરિયન કરવામાં આવશે, એના ઉપર લોકોને શું સંદેશો આપવામાં આવશે? એવું કંઈ હોય છે ખરેખર?
સિઝેરિયનનું જે મેઇન ડિસિઝન છે એ પેશન્ટ લેબરમાં જાય ત્યારે જ ખ્યાલ પડે. તમે પહેલાંથી કહી જ ન શકો કે આ નોર્મલ થશે કે સીઝર. ઘણી વખત બધું સરખું ચાલતું હોય પરંતુ છેલ્લે બાળક મળ કરી જાય તેને સીઝર પણ આવી શકે. નોર્મલ સિઝેરિયન મહત્ત્વનું નથી, બાળક અને માતા એ સ્વસ્થ રહે એ ઇમ્પોર્ટન્ટ છે.
એટલે ઘણી વખત શું થતું હોય છે, ગામડાઓ અથવા તો સિટીના લોકો હોય છે, મહિલાઓને એવું થતું હોય છે કે ભાઈ અમે સરકારી હોસ્પિટલ ઉનામાં જશું તો અહીંયા સુવિધા નહીં આપવામાં આવશે, અહીંયા સિઝેરિયન કરશે, એટલા માટે પ્રાઇવેટ દવાખાનું તરફ ધકેલાતા હોય છે. પરંતુ એ લોકો માટે શું કહેશો?
અત્યારે આ હોસ્પિટલમાં બધી સુવિધાઓ છે, અહીં બધા જ ઊભેલા છે, કોઈને પણ પૂછી જાઓ કેવી સુવિધાઓ છે, તમને સારો જ જવાબ મળશે, એની હું જવાબદારી લઉં છું.
જી હતા દોસ્તો, આ ગાયનેક હોસ્પિટલ છે, તેના સ્ટાફ છે અને એ લોકોનું કહેવું છે કે અહીંયા આ વખતે રેકોર્ડ બ્રેક થયો છે, 249થી વધુનો ડિલિવરીનો આંકડો છે તે અહીંયા સામે આવ્યો છે.
ડૉક્ટર નવલ કુમાર મિશ્રા.
સર, શું હોદ્દો તમારો અહીંયા?
હું અહીંયા અધિક્ષક તરીકે કામ કરું છું.
સર, આ વખતે ડિલિવરીનો જે પ્રસૂતિનો આંકડો છે તે વધારે આવ્યો છે, શું કહેશો?
હા, અમારી હોસ્પિટલમાં આ વખતે 250 જેટલી ડિલિવરી થયેલ છે, જે બહુ જ સારી છે. જિલ્લા લેવલે સૌથી ઉપર કામગીરી છે. હાલમાં સરકારી હોસ્પિટલ ઉનાની કામગીરી બહુ સારી છે. અહીંયા અમારી પાસે અત્યારે બે ગાયનેકોલોજિસ્ટ છે, ડૉક્ટર ઉલ્લાસ સાહેબ અને ડૉક્ટર યોગેશ સાહેબ. બંનેની કામગીરી બહુ સારી છે. ડિલિવરીમાં ઘણું બધું વધારા થયેલ છે. બધાને અભિનંદન આપું છું. અને એ સિવાય અમારા બાકી વિભાગમાં પણ કામગીરી બહુ જ સારી છે, જેને બદલ આપ બધા સ્ટાફને ખૂબ ખૂબ બધાને અભિનંદન આપું છું.